ડીસાના અંબિકા ચોક વિસ્તારમાં દિન દહાડે અજાણ્યો શખ્સ ઘરમાં ઘૂસી જઈને ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. ઘરમાં સૂતેલી મહિલા જાગી જતા ચોર ચોરી કરી નાસી ગયો હતો, જે મામલે ડીસા શહેર ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના અંબિકા ચોક વિસ્તારમાં રહેતા રવિભાઈ મોદી કરિયાણાનો વ્યવસાય કરે છે ને બપોરના સમયે તેમના નાના ભાઈના પત્ની દરવાજો બંધ કરી ઘરમાં ઉપરના માળે સૂતા હતા. તે સમયે કોઈ અજાણ્યો શખ્સ ઘરના દરવાજાનું તાળું કટરથી કાપીને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીની તોડફોડ કરી ડ્રોવરમાં મૂકેલા દાગીના અને રોકડ રકમની ચોરી કરી રહ્યો હતો. ઘરમાં અવાજ આવતા જ ઉપરના માળે સૂતેલા શિવાની બેન નીચે આવીને જોતા હતપ્રભ બની ગયા હતા. જોકે તરત જ તેમણે ચોરને પકડવાની કોશિશ કરતા ચોર તેમની સાથે હાથાપાઈ કરી ભાગ્યો હતો, જેથી શિવાની બેને બૂમાબૂમ કરતા આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં તો ચોર તેનો થેલો મૂકીને ભાગી ગયો હતો. ઘટનાની જાણ થતાં ડીસા શહેર ઉત્તર પોલીસ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ કરતા તિજોરીમાંથી એક સોનાની ચેન, બુટ્ટી અને વીંટી તેમજ 22,000 રૂપિયા રોકડ રકમની ચોરી થઈ હોવાનું જણાયું હતું. જ્યારે ચોરના થેલામાં તપાસ કરતા તાળું અને દરવાજો તેમજ તોડવા માટે લાવેલ ડિસમિસ સહિતના ઓજારો મળી આવ્યા હતા, જેથી પોલીસે ચોરનો સામાન જપ્ત કરી તેની શોધખોળ હાથ ધરી છે.
નામ મૈસુરિયા શિવાની સનીભાઈ. 3:30નો ટાઈમ હતો. હું નીચે આવી ત્યારે ઘર ખુલ્લું જ હતું. નીચે ચોર વચ્ચેલા રૂમમાં બેઠેલો હતો, બરાબર. એ પોતાના ઓજાર લઈને બધું વસ્તુ ભાગવાનું કામ કરતો હતો, પણ મને જોઈને એનું બેગ હતું ને એ બેગ લઈને ભાગ્યો. મેં બહાર હું રોડ ઉપર ગઈ, એ રોડ ઉપરથી બેગ લઈ અને બેગ મેં મારી પાસે લઈ લીધું ને મને ઓજાર મારવા માટે અહીંયા મને ગળેથી પકડી, પણ એ મને મારી શક્યો નહીં. અને વસ્તીની જેવી ભાઈ બે ચાર ગાડીઓ આવી એવો એ માણસ ભાગી ગયો. અમારી બાજુમાં એક બેન રહે છે, એ બેન બાજુમાં પાછળ દોડ્યા, પણ એ માણસ પકડાણો નહીં. એનું બેગ, અમારી એક વસ્તુ છે ડબ્બો, એના અંદર થોડો પૈસાને છે એ બધું રહી ગયું. પણ મારા સાસુમાં છે ને રોજ અમારે લગ્નમાં જવાનું હતું તો એ ગળામાં ચેન પહેરતા હતા, એક જોડી બુટિયા પહેરતા હતા ને બે ત્રણ કોઈ હાથની નાની નાની વીંટીઓ છે, એ સાસુને નથી ખબર, પણ મેં મૂકેલી છે. અને થોડા 25-30 હજાર રૂપિયા હતા જે કાલે એના પપ્પાએ લાવીને મારા સાસુમાને આપ્યા હતા, દુકાનમાં આપવાના હતા એટલે.
કેટલું સોનું હશે અંદાજે?
હવે ચેન તો હવે 2-2.5 તોલા સોનું હશે, એ ગયું છે અમારું. અને ચોરનું અત્યારે હું ચહેરો એનો ઓળખી જાઉં, પણ એ ચોર મને તમે ફોટો બતાવો.